ચાલો આજે આપણે એક રમત રમીએ, તેનું નામ છે ઊંધી ગણતરી, બરાબર ને? આ રમત રમવા માટેના અમુક નિયમો છે. નિયમ એ છે કે આપણે ઊંધી ગણતરી કરતાં શું કરીશું? હું તમને એક સંખ્યા આપીશ, એ તમારે ઊંધી ગણતરી શરૂ કરવાની છે. હું વીસ બોલી તો તમે વીસ બોલશો. હવે આગળ ઓગણીસ, અઢાર, સત્તર, આ રીતે. સમજી ગયા? અને જો કોઈ ખોટું બોલશે તો તે આઉટ થશે. શું થશે?
આઉટ થશે.
પચાસ,
ઓગણપચાસ.
ઓગણસિત્તેર,
આઉટ.
આ ચોર્યાસી.
આઉટ.
ફરીથી રમીશું. હવે હું બોલીશ ત્રીસ.
ઓગણચાલીસ.
આઉટ.
ઓગણત્રીસ.
અઠ્યાવીસ.
સત્યાવીસ,
છવ્વીસ,
પચીસ, ત્રેવીસ, એકવીસ, ઓગણીસ, સત્તર, પંદર,
ચોવીસ, બાવીસ, વીસ, અઢાર, સોળ, ચૌદ,
તેર.
તેર કેવી રીતે? આઉટ. તે બોલ્યા જ નથી, તે તેર બોલ્યા.
બાર,
અગિયાર, નવ, સાત, પાંચ,
દસ, આઠ, છ, ચાર, બે, ઝીરો.
ત્રણ, એક,
થોડી મોટી સંખ્યા આપું છું, જે નહીં બોલે તે આઉટ, બરાબર ને? બધાએ ધ્યાન રાખવાનું છે.
હા, પચાસ, ઓગણપચાસ,
હા, પચાસ.
અડતાળીસ, છેતાળીસ,
સુડતાલીસ, પિસ્તાળીસ.
બેતાળીસ,
આઉટ. આઉટ.
જલ્દી જલ્દી જલ્દી.
તેતાળીસ,
આઉટ. ચુમ્માળીસ,
પિસ્તાળીસ, ના સોરી,
આઉટ આઉટ.
તેતાળીસ,
બેતાળીસ,
એકતાળીસ,
ચાલીસ,
પિસ્તાળીસ.
આઉટ. તમારે શું આવ્યું?
ઓગણચાલીસ.
ઊભા રહો દીદી, આ તો મારા પર આવેલ છે. આડત્રીસ, બોતેર.
આઉટ. યે યે, તાળી પાડો.